ગઢપણ આવી જાય, જુવાની તો જાય, તોય તારો સ્વભાવ કેમ ના બદલાય? ગઢપણ આવી જાય, જવાની તો જાય, તોય તારો સ્વભાવ તોય ના બદલાય. પગના ઢીચણ તારા ઢીચું પચું થાય, બીજા પગ તો લાકડી કહેવાય. માથે તો આવ્યા ધોળા વાળ, ક્યારે કહેવાય આવા કાળ, નક્કી ના કહેવાય. આવ્યા ગઢપણ તો સ્વભાવ ના બદલાય. દાંત એક પછી એક પડી જાય, જીભ તો શીરો પૂરીને ભજીયા માગે છે. કાને ના સંભળાય, આંખે મોતિયો આવી જાય, રોગ નવા નવા થાય, ઘટપણ આવી જાય પણ સ્વભાવ ના બદલાય. હવે છોકરાની વહુ કંટાળી જાય, એક ખૂણામાં બેસી ચૂપચાપ બેસાડી જાય. કહે સખીઓ સાચી વાત, મનડું ભક્તિમાં તું તો રાખી રાખ. એ છે સાચો પોકાર, ગઢપણ આવી જાય, ગઢપણ આવી જાય તોય સ્વભાવ ના બદલાય, તોય સ્વભાવ ના બદલાય.